અત્યારે અમારે ક્યાં આવવાનું છે ખબર? મેં તમને કાલના કે પ્રમદીના બ્લોગમાં કીધું, મારા ગામની અંદર છે સપ્તાહ છે, ડૉક્ટર મહાદેવ પ્રસાદ આવે ટૂંકમાં સપ્તાહ જે છે ને વાંચવાની હોય ને એમાં. તો અત્યારે તો બધા તૈયાર થઈ ગયા. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારે ટાઈમ થઈ ગયો છે 10:30 જેવું ને અત્યારે અમારે ક્યાં આવવાનું છે ખબર? મેં તમને કાલના કે પ્રમદીના બ્લોગમાં કીધું, મારા ગામની અંદર છે સપ્તાહ છે, ડૉક્ટર મહાદેવ પ્રસાદ આવે ટૂંકમાં સપ્તાહ જે છે ને વાંચવાની હોય ને એમાં. તો અત્યારે તો બધા તૈયાર થઈ ગયા. પછી જો અમારા ભત્રીજી શું લઈને ફરે, આ રડે હાલતે છે ને રડવું તો પડે. બીજા બધા વાં બેઠા છો, સા પીએ છે, પાણી વર્તન. અહીંનો બેનને તબિયત થોડીક લૂઝ છે કા નહીં મમ્મી? એટલે સા નથી પીવું હવે. હાલો તો ફટાફટ અમે ગામમાં જઈએ. લખીમાને આવવાનું છે કે નહીં? લખીમાં આવે તો સાત એક વાર પીએ જ લી કા.
સાની તો ભાઈ હાટું કર.
સંજયભાઈ પાણી વાળતો કેટલા વાગે વેર્યું હતું ભાઈ? બે હજી વેગા સુધી સરસ.
અઢી.
હજી એક જો આવે આમથી. હાલો તમે બધાને લઈ ગામમાં મૂકતા આવી, એમ બકરાને વાર આમ પૂરે ને એમ પૂછતા કામ.
ઉગાડી દે તો સારું.
હાલો જઈ સીધા અમે ગામમાં. તો આ બાઈઓ બધાને છે ને અહીંયા ઉતારી દેવાની છે, કારણ કે આ બધાને છે ને વાં હાલીને જવાનું છે સામે આમાં. આવે બધા હાલી હાલીને. તો ભાઈ પહોંચી ગયા છે દાડમ બાપે ને અત્યારે છે ને અહીંયા ટૂંકમાં પોથી યાત્રા છે ને આવી ગઈ છે ને અહીંયા ઘોડીઓ નાખા આવે. હાલો પેલા ઈમડા જાય. હાલ હાલ. તો ભાઈ અત્યારે પહોંચી ગયા છે આપણે ટૂંકમાં જ્યાં કથા હાલે ને અહીંયા.
બે મહેમાન પણ અમારી વચ્ચે હતા, ભુવા હતા અમે કહ્યું કે અમે મઢ દવાથી એક વર્ષ પછી તો ભાવતા ચૈત્રમાં કરશું, પણ અત્યારે જે ભાદરવામાં પણ તૈયાર થઈ ગયું કથા માટે, એના માટે મેં કીધું ચૈત્ર માસમાં નોમથી અમે ઈચ્છા પણ હતી.
ગરમી કેમ થાય અંકિતભાઈ? વાત જવા દો ભાઈ, જોરદાર ગરમી થાય. હાલો અહીંથી છે ને ઝીણા મોટું તમને દેખાય.
લગભગ ત્યાં રહેલા 5-7 વ્યક્તિઓએ કહ્યું, રામભાઈએ જણાવ્યું, બીજા કોઈ વડીલ હતા એણે પણ કહ્યું કે જો નોમથી પૂનમમાં થઈ જાય ને એવું કંઈ કે ભગવાન કરશે, હાલો નહીં તમારા ભગવાને કર્યું, તમારું સાનિધ્ય. ઘણા લોકો હતા, એ બધાની ઈચ્છા હતી કે પણ છતાં પણ તમે ભાદ્રપદમાં આવતા હોય તો અમે સ્વીકાર કરીએ. એને ભાદ્રપદમાં મુહૂર્ત લીધું. પણ સંજોગ એવા થયા કે ત્યાં મઠ બની ન શક્યો, હજી તૈયાર નથી થયો. બે વખત એમને
તમે ખાલી ટ્રાફિક જોવો ભાઈ, આ ખાલી એક જ સાઈડ છે, આવી તો ટૂંકમાં ત્રણ સાઈડ છે. જોરદાર છે, જોરદાર ટ્રાફિક. સપ્તાહમાંથી પહોંચી ગયા છે ઘરે ને ઘરે ટાઈમ ટૂંકમાં ટાઈમ કીધું થઈ ગયો 6 વાગ્યા. આવી ગયા હતા વહેલા, પણ થોડુંક મોડું થઈ ગયું, પાણી વાળતો હતો. અમે અહીંયા તરબૂચ ખાતા હતા, જો આ ખાય તરબૂચ ખાઈ ગયા. એ જો આ ખાય ભૂરી, એ ભૂરી, એ આને ખાવું તરબૂચ. હવે પૂરું થઈ ગયું ભૂરી. હા, ખાધે રાખો. બીજા દિવસનું સવાર થઈ ગયું છે અને ભાઈ આજે પાછું જવાનું છે સપ્તાહમાં. બાયું તૈયાર થવા અમારે બહુ વાર લગાડે. કા મમ્મી? આજે વક્તા તો આવી જાય ને, તમે જો ને એટલે ખાવું ને પીવું ને.
આ ખાલી શરદી છે, કેમ કહું, આમાં કઈ હુંજ ના નથી પડતી.
શરદી. હા, મૂકી દે.
મેં કીધું
હાલો તો થઈ જાવ એટલે હા ક્યારે.
આગળી ચાર.
તો ભાઈ પાછા કાલે કપડાં પહેરે હતા ને એ જ પાછા પહેરી લીધા. કેમ ઘડી ઘડીએ બાઈને ધોવરાવવાની એટલે ટૂંકમાં પછી એમ કહો દરરોજ એમ કે પછી નથી નવા પહેરીએ તો પછી બાઈ કેટલા કપડાં ધોવે. સપ્તાહ ધોવું કે પછી ટૂંકમાં હાથ દિવસે તો હાથ જોડી ધોવા પડે ને. એક ને એક પાછા પહેરી લીધા, પાછી ગાડી કાઢી લીધી ને હવે આપણે ગાડીમાં છે ને કાલે આખો દી તડકે પડી રહી ને, હમણાં આ બોર્ડ જો યુટ્યુબનો ઓગળી ગયો છો. એ બહુ પ્લાસ્ટિક કઠણ છે, તો અંદર કેવી ગરમ થઈ વિચાર કરો, તડકે પહેરી લીધું એટલે ભાઈ આની અંદર છે ને ટૂંકમાં એક જાતનો ગેસ જ બની જાય. આ ખરેખર તડકે ટૂંકમાં ગાડી પડી હોય પછી એમાં ડાયરેક્ટ બેહો ને એટલે એ ટૂંકમાં તમારા ટૂંકમાં શરીર માટે નુકસાન જ કહેવાય. આ કોણ ડોકા કાઢે? હાલો તો લખીમાં ને બધે તૈયાર થાય, જવાનું છે ગામમાં. પણ આ બાઈઓ સવાર કરી દે મને લાગે એવું. એ બહાર કાં બંધ કરે?
કોઈ નહીં.
થઈ ગઈ તૈયાર?
હા.
હા તો અમે હાલો જાનમાં જવાનું છે મારી.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
<laughs> ક્યાં મમ્મી? હાલો તો હાલો. હાલો ભાઈ, અમે જાય સીધા ગામમાં સપ્તાહમાં. લખીમાં તો કરી, લખીમાં કહે તમે જાવ કે મારે એક મોડું હોય તો અમે બે કાં ફોર વ્હીલ લઈને જાય, બીજું ટુ વ્હીલ લેતા જાય કા તો આની પાસે મૂકી દઉં.
હા, તે લઈ લીધો. હા, ના બાપી, આ ધગે કેવી
તો એટલે કાલે ખબર છે બે હાથું જ નહોતું.
બે હાથ નતું છે.
ખાલી ભાઈ અમારે ઘરેથી ખાલી 1.5 કિલોમીટર થાય, 1.5 કિલોમીટર થાય ને તો 2 કલાક તો ઘાસ ખુલ્લા રાખવા પડે.
એ પાસે નીકળે નહીં, આપણે જઈ ભાગવું હોય ને.
હા એ બરોબર વાત તો સાચી છે. કયું ગામ તારું? કંકા.
ખંભાર્યું કે, ખંભાર્યું કે.
કંકા હું હોય કામ હોય મમ્મા નામે કાઢ નહીં ઓલામાંથી, કેમાં ચૂંટણી કાર્ડમાંથી, એમાં તારે મતે એમ જો ખંભાળિયામાં પડી.
ના રે,
હવે નામ લેવાનું જ નહીં, ભૂલી જવાનું.
કંકા હારું કે એ તો જંગાતમાં એ
હાલો ભાઈ પાછું નવું થયું એટલે અમે છે ને હું હર્ષાબે ટુ વ્હીલર જઈને ગાડી પાસે અંદર ઢારિયા મૂકી દો.
હે કે એ તો તું ખોટું કે.
હે હા એમ જ હોય હું પણ દીકરી ભલે ગમે ત્યાંની હોય, પાકિસ્તાનની હોય તો શું કે પાકિસ્તાનમાં કંઈ જવાનું.
એમ કે દીકરી ક્યાંની છે? કંકા રાવણ ભલે.
ભાઈ પહોંચી ગયો છે દાણા બાપા, નાનો એવો સબસ્ક્રાઈબર મળી ગયો. વાહ ભાઈ, કેદીનો જોલા વીડિયો
2024 ના.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
2024માં જોઈ રાખજો.
અને મારવાથી કુળનો નાશ આપણે એમ થાય કે બ્રાહ્મણને મારવું એટલે આ બ્રહ્મ વૃત્તિ અહીંથી એનો.
થોડીક થોડીક. હા, કા સમૂહ વાળા. હા, બટાટું. હા, કાળું ઈન જો કાળું કાકા.
પૂજ્ય જાહલમાં અમારા ચોરવાડ મઠના અન્નપૂર્ણા વંદનીય ભાવનામાને વિનંતી કે તેઓ પણ જશે ત્યાં અને ઋષિ હસ્તે તેઓ આ અમારો ભાવ સ્વીકારી આવે. એમની સાથે આ વંદનીય હસ્તીઓ જેમને મળવું, જેમના દર્શન કરવા એ આનંદનો અવસર છે. ભાવનામાં પછી જહુમાં હું વિનંતી કરીશ વંદનીય આંતરરાષ્ટ્રીય કથાકાર વિદ્યા વાચસ્પતિ Dr Mahadev prsad mahetaજી, કુલગુરુ આહિર સમાજ, આહિર સમાજના માનનીય અધ્યક્ષ શ્રી અને ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી શ્રી જવાહરભાઈ બેચરજીભાઈ ચાવડાની અમારા કથા આયોજકો. ત્યાર પછી જે મહેમાનો પધાર્યા છે એમાં બાબરા.
હે, આવી ગયા તમે. સપ્તાહમાંથી પહોંચી ગયા છે ઘરે, ટાઈમ થઈ ગયો છે 3 જેવું. અહીંયા જો હો હો ના કામે વર્ગી ગયા. કપડાં ધોઈ રાખો. હાલો, હાથ દી હું આપણે કપડાં ધોવાના રેડી. અને ખાસ જો તમારે આ સપ્તાહની અંદર જે લાઈવ હાલે એ તમારે ટૂંકમાં જોવું હોય ને તો તમને છે ને ટાઇટલમાં લિંક જોવા મળતી છે જયદીપ આર્ટ કરીને, તો ત્યાંથી તમે જાઓ અને લાઈવ આખું તમે છે ને 7 દિવસનું તમે જોઈ શકો છો. તો આ બ્લોગને કરી દઈએ અહીંયા પૂરો. મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.